જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ફ્રેશ રહે તેવું સ્ટોરેજ આપણે કેરીનું કરીશું. આપણે તાજી ફ્રેશ કેરી ખાતા હોય તેવું આખા વર્ષ માટે સ્ટોરેજ કઈ રીતના રાખવું તે આપણે જોશું. આપણે એકદમ સરસ ફ્રેશ અને કડક કેરી લઈ લેવાની છે. જરા પણ પોચી કેરી નહીં, કડક કેરી લેવાની છે. પોચી હશે તો તમારું સ્ટોરેજ બગડી જશે. આ મેં કેસર કેરી 2 કિલો લીધી છે. મારે મોટા પીસ છે. આપણે આ રીતના જેમ મોટા પીસ હોય તે લેવાના છે, એટલે આપણે કેરીનું સ્ટોરેજ એકદમ મસ્ત બને. આપણે એકદમ સરસ અને આખું વરસ એનો એ સ્વાદ અને એનો એ ટેસ્ટ રહે તે રીતના આપણે બનાવીશું. પહેલાં આપણે આ કેરીની છાલ ઉતારી લેવાની છે. આપણે ડીટિયાનો ભાગ આ રીતના કાઢી લેવાનો છે અને આપણે જરા પણ લીલો ભાગ રહેવા દેવાનો નથી. આ રીતના આપણે સરસ છાલ ઉતારી લેવાની છે. આપણે લીલો ભાગ રહેશે તો આપણું સ્ટોરેજ બગડી જશે, એટલા માટે આપણે જરા પણ લીલો ભાગ નહીં રહેવા દઈએ. અને આખા વર્ષ માટે તમે જે તાજી ખાતા હોવ તેવો ને તેવો સ્વાદ રહેશે, એટલી મસ્ત આપણે આ સ્ટોરેજ બનશે. આ રીતના એકદમ સરસ છાલ ઉતાર લેવાની છે અને આ કેરી મેં 2 કલાક માટે આપણે નોર્મલ પાણીમાં પલાળીને રાખવાની છે. 2 કલાક માટે મેં નોર્મલ પાણીમાં પલાળી ત્યારબાદ જ લૂછીને આપણે છાલ ઉતારીએ છીએ. જો પાણીમાં નહીં પલાળો તો તમારું સ્ટોરેજ પણ એટલું મસ્ત નહીં બને. આમાં જે કેમિકલ અથવા તો કોઈ ગરમી આમાં હોય તે નીકળી જાય. આપણે એટલા માટે નોર્મલ પાણીમાં નાખીશું. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું અને પાણીમાં તો પલાળવી ફરજ. નોર્મલ પાણીમાં આપણે 2 કલાક ઉપર રહેવા દેવાની છે, ઓછી નહીં. એટલે આપણે 2 કલાક માટે રાખીશું તો તેમાંથી આપણે મસ્ત કેરી બની જશે. એટલા માટે આપણે પાણીમાં રાખવી જરૂરી છે, એટલે એકદમ સરસ આપણું સ્ટોરેજ રહે. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આપણે બધી છાલ ઉતારી લીધી છે. આ રીતના એકદમ સરસ ગ્રીન, જરા પણ ભાગ રહેવા દેવાનો નથી. એ રીતના આપણે છાલ ઉતારવાની છે અને આને આપણે આ રીતના છરી વડે નાના પીસ નથી કરવાના, તો આપણે રસ નીકળી જશે. આ રીતના મોટા મીડિયમ પીસ રાખીશું અને ગોઠલા સુધી નથી લેવાની. આ રીતના આપણે ઉપર ઉપરથી લેશું. આ રીતના ગોઠલું આપણે દેખાવું ન જોઈએ, તો આપણે સ્ટોરેજ બગડી જશે. આપણે ગોઠલાથી ઉપરના ભાગમાંથી જ આપણે કટ કરવાની છે આ રીતના. અને આ ભાગ આપણે નથી નાખવાનો, આગળ પાછળનો. એટલે આપણે એકદમ મસ્ત સ્ટોરેજ થશે ને આનો આપણે રસ કાઢવામાં ઉપયોગ કરી લેશું. હવે આપણે આ રીતના બધી સુધારી લેશું. આપણે બધા કટકા મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને સ્ટોરેજ બોક્સમાં ભરીશું. જો તમારી પાસે સ્ટોરેજ બોક્સ ન હોય તો જીપવાળી બેગ આવે છે તે પણ લઈ શકો છો. આપણે આ રીતના સ્ટોરેજ બોક્સ આવે તે લેવાનું છે ને તેમાં આપણે જારી પણ આવે છે, તે જારી નાખી દેવાની છે.
અને આપણે જે કેરી લીધી છે તે એમાં નાખી દેશું. આપણે ઉપર ઉપરથી નાખવાની છે, કદાચ રસ નીકળી ગયો હોય તો અંદર જાય નહીં, એટલે આપણે આ રીતના ભરીશું તો એકદમ સરસ ભરાશે. અને એકદમ કડક કેરી લેવાની છે. જો પોચી કેરી હશે તો તમારું સ્ટોરેજ બગડી જશે, એટલા માટે એકદમ કડક કેરી લેવાની છે. આપણે ઉપરથી કાચી ભલે દેખાય છે, પણ અંદર એકદમ ઓરેન્જ કલર પાકી ગઈ હોય તેવી કડક લેશું તો આપણે એકદમ મસ્ત સ્ટોરેજ બનશે. અને આપણે જો આ બોક્સમાં ભરી હશે તો આપણે જેટલી કાઢવી હોય તેટલી કાઢી શકીએ છીએ. અને જીપવાળી બેગમાં આપણે કાઢવામાં પ્રોબ્લેમ થાય છે, ના તો આપણે ચમચી વડે જેટલી કાઢવી હોય આ સાઈડમાંથી આપણે કાઢી શકીએ છીએ. એટલે આપણે આ રીતના ભરીશું તો સ્ટોરેજ બોક્સમાં આવું આવું સ્ટોરેજ રહેશે. આપણે આ રીતના આપણે સરસ ભરી દેશું, વજન નથી દેવાનું. આ રીતના હળવા હાથે આપણે જગ્યા હોય ત્યાં મૂકી દેશું, એટલે એકદમ સરસ આપણું આખું બોક્સ ભરાઈ જાય. બને ત્યાં સુધી તમે સ્ટોરેજ બોક્સમાં કરજો. હું વર્ષોથી આ સ્ટોરેજ બોક્સમાં જ કરું છું, એટલે એવું આવું ને આવું આપણે સ્ટોરેજ રહે છે. એટલે આ રીતના કરશો તો તમારે સ્ટોરેજ પણ મસ્ત રહેશે અને આપણે કાઢવામાં પણ સરળતા રહેશે. અને ઘણાને પ્રશ્ન થતો હોય છે કે ઉપર બરફ થઈ જાય છે, પણ આ રીતના કરશો એટલે તમારે બરફ પણ નહીં થાય. એકદમ આપણે તાજી કેરી હોય તે રીતના જ રહેશે, બરફ જરા પણ નહીં થાય. આ રીતના આપણે સરસ ભરાઈ ગઈ છે. હવે તેને આપણે એકદમ મસ્ત આ રીતના ઢાંકીને ફ્રીઝરમાં મૂકી દેશું તો આખા વર્ષ માટે આપણે આવું નવું સ્ટોરેજ રહેશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.